જાને કહાં ગયે વો દિન, કહેતે ધ તેરી રાહ મેં.
મને એમ કહેશો કે જ્યારે આવું પિક્ચર એક બનાવવું હોય ત્યારે તમને કેટલો સમય લાગી જતો હતો?
એક પિક્ચર બનાવતો અઠવાડિયું થતું. સિનેમાના પોસ્ટરના બેનર બેનર આખી આખી રાત જાગીર કરતો, પણ એ આખો જવાનો જ આખો જુદો હતો. હવે અત્યારે કોઈ એમાં કંઈ રહ્યું નથી અને અમારી આવનારી પેઢી માટે તો આ બહુ ચિંતાજનક છે આ રીતે. પહેલાં તો પીસી પણ અમારે પેલી સારી એવી આવતી નથી, તે દાંતણનો કૂચો કરીને હું પેન્ટિંગ કરતો હતો. છોકરાના ફોટા ઉપરથી બાપાનો ફોટો મેં બનાવેલો, પેન્ટિંગ કરી.
શું વાત!
લૂટો ન મુઝે ઇસ તરહ દોરાહે પે લાકે.
નમસ્કાર દર્શક મિત્રો, સર્જકનો સંવાદમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે Ghibli art આખી દુનિયામાં ધૂમ મચાવી રહ્યું છે અને માણસને જાણે હવે કાર્ટૂન થવું હોય એવું ટ્રેન્ડ જામી રહ્યો છે. દરેક માણસ પોતાનો ફોટો બનાવશે અને ગિબલીમાં કન્વર્ટ કરશે અને પછી જાણે પોતાએ બહુ મોટો આમ વાઘ માર્યો હોય ને એવી એનાથી જીવશે કે વાહ, મેં જો બહુ જ મોટું કામ કરી નાખ્યું છે. પરંતુ જ્યારે આવું એક પિક્ચર બનાવવાનું હોય, જ્યારે આવું ચિત્ર બનાવવાનું હોય, ત્યારે સર્જકોની, ખરેખર આ સર્જકોની કે કલમકારોની એમાં કેટલી મહેનત લાગી જતી હોય છે. એના માટે થઈને આજે આપણે એવા જ એક સર્જક ભરતભાઈ પેન્ટરને મળવા આવ્યા છીએ. ભરતભાઈ, હું પરેશ, સર્જકનો સંવાદમાં આપનું સ્વાગત.
આભાર.
ભરતભાઈ, અત્યારે તો Ghibli ખૂબ પ્રચલિત છે અને અત્યારે તો બધા જ લોકો એના દીવાના છે.
હા, બરાબર. હા,
મને એમ કહેશો કે જ્યારે આવું પિક્ચર એક બનાવવું હોય ત્યારે તમને કેટલો સમય લાગી જતો હતો?
પહેલાં તો અમારે આખું પિક્ચરનું ડ્રોઈંગ કરીને અમારે આખું ગ્રાફ્ટિંગ કરીને આખું બધું બનાવવું પડતું હતું. આમાં લગભગ એક પિક્ચર બનાવતો અઠવાડિયું થતું.
એક પિક્ચર બનાવતા જ્યારે અઠવાડિયું થાય અને આજે Ghibli તમને એક જ સેકન્ડમાં કે એક 10 મિનિટમાં કે 10 સેકન્ડમાં તમને આ કામ કરીને આપી દેશે.
હા,
હવે એક સમય એવો પણ રહ્યો હશે કે જ્યારે પૂરજોશમાં તમારો જમાનો હશે, મારે એ જમાનાને જાણવો છે, એ વિષયમાં થોડી વાત કરો. એ સમય કેવો હતો જ્યારે તમે આ આર્ટ કરતા હતા?
મેં 1970થી આ કામ ચાલુ કરેલું અને તે વખતે તો પેન્ટિંગનું આમ મારું આમ સારું એવું ચાલતું હતું, સારું એવું નામ પણ હતું અને આખી આખી રાતના ઉજાગરા પણ હું કરતો હતો. સિનેમાના પોસ્ટરો બધું બનાવતો હતો. ખાસ તો પોર્ટ્રેટ બનાવું છું, પોર્ટ્રેટ આર્ટિસ્ટ છું અને સિનેમાના પોસ્ટરના બેનર બેનર આખી આખી રાત જાગીર કરતો હતો, પણ એ આખો જવાનો જ આખો જુદો હતો.
બરાબર.
હવે અત્યારે કોઈ એમાં કંઈ રહ્યું નથી અને અમારી આવનારી પેઢી માટે તો આ બહુ ચિંતાજનક છે આ રીતે.
ક્યાંથી શીખ્યા હતા તમે આ આર્ટને?
આ આ ધંધો અમારો વારસાગત છે. મારા ફાધર પણ પેન્ટર હતો, પ્રેમચંદ દાસ પેન્ટર, અને મારા દાદા પણ પેન્ટર હતા. પહેલાં બધું જૈનોનું જ અમે બધું કામ કરતા હતા અને પછી મારા ફાધર પાસેથી જ હું શીખ્યો હતું બધું કામ.
બરાબર.
સાઇનબોર્ડનું બધું પેન્ટિંગને લગતું દરેક કામ હું કરું.
સમયની સાથે એક સમય એવો હશે કે જ્યારે તમે શીખતા હશો, એક સમય પીક સમય આવ્યો છે કે હવે તમે એકદમ એ કામને ટોચ પર જોઈ રહ્યા છો. એક સમય એવો પણ આવ્યો છે કે હવે આપણે કામને ડાઉન થતું જોયું છે.
હા
મારે એ ત્રણેય જમાનાને સમજવા છે તમારી પાસેથી.
હા હા.
કહો.
પહેલાં તો પીસી પણ હવે પેલી સારી એવી આવતી નથી, તે દાંતણનો કૂચો કરીને હું પેન્ટિંગ કરતો હતો. પાણીની અંદર ડબ્બો લઈને હું શીખેલો છું.
ઓકે.
હા, અને શરૂઆત તો પેન્ટિંગનો જમાનો પછી વચ્ચેના ગાળામાં આવી પણ ગયો. અને પેન્ટરો સારું એવું કમાયા, સાઇનબોર્ડ પેન્ટરો છે, આર્ટિસ્ટ છે, એ બધા સારું એવું કામ કર્યું. પણ હવે અત્યારે કોમ્પ્યુટર આવવાથી મારી પાસે તો જે એવા જ ફોટા આવે છે કે જે કોમ્પ્યુટર વર્ક ના થઈ શકતું હોય. ન કે પહેલાં કોમ્પ્યુટર હતા નહીં એ વખતે પણ મેં બધું ડબલ એક્સપોર્ટનું ને બધું કોમ્પ્યુટરનું રીતથી બધું મેં આખું કામ કર્યું હતું.
બરાબર.
એ વખતે કોમ્પ્યુટર હતા જ નહીં. ફોટોગ્રાફીનું સીનથી એ ગોઠવીને બધું બનાવતો હતો હું.
બરાબર છે.
પણ હવે અત્યારે એ રહ્યું.
પછી તમને એવું ક્યારે લાગ્યું કે હવે એ સમય ધીરે ધીરે ઓસરતો જાય છે, ઓછો થતો જાય છે, એ સમયની વાત કરવી છે?
હા, એ લગભગ આ જુઓ ને, લગભગ 15એક વર્ષથી પછી આમ થોડું થોડું આમ ડીમ પડવા માંડ્યું.
તમને ક્યારે એવી ખબર પડી કે હવે આપણો જમાનો જશે, એવું ક્યારે લાગ્યું?
ના, એટલે આમ અત્યારે તો જવાનો છે ખરો અને નથી પણ ખરો, પણ આમ જે કોમ્પ્યુટર જે વર્ક કોમ ના કરી શકે એ બધા મારી પાસેથી આવે. છોકરાના ફોટા ઉપરથી બાપાનો ફોટો મેં બનાવેલો, પેન્ટિંગ કરી.
શું વાત કરો છો? આ જ એક કળા છે ને આ આર્ટ છે ને આ Ghibli ના કરી શકે. તમે Ghibli વોઝ ગોન કે ખોટું દ્રશ્ય તમને બતાવે. તમે દર્શક મિત્રો એવા કદાચ દ્રશ્યો જોયા પણ હશે. અત્યારે ઘણી રીલ્સો પણ એવી વાયરલ થઈ રહી છે કે Ghibli તમને કોઈ ખોટો ફોટો બનાવીને બતાવી દેતું હોય છે. જ્યારે એક બાળકના કે એક દીકરાના ફોટા પરથી પોતાના પિતાનો ફોટો બનાવો એ તો બહુ સહેલું હોતું નથી, પણ તેમ છતાંય ભરતભાઈએ ખૂબ સારું કામ કર્યું છે.
હા
ભરતભાઈ, હવે આજના સમય વિશે મારે થોડી વાત કરવી છે કે આજના સમયમાં આની હવે ખરેખર કેટલી જરૂરિયાત છે અને આવા પેઇન્ટરોની ખરેખર કેટલી જરૂરિયાત છે?
હા, બોલો. જરૂરિયાત તો મોટી સિટીઓમાં ખરી બધી ખાસું હોય, એ લોકો કમાય છે, જે બધા વોલ પેન્ટિંગને બધું બનાવે છે એ લોકોનું કમાય છે બધા એ લોકો.
બરાબર છે. પાટણ જેવી સિટીમાં.
પાટણ જેવી સિટીમાં ના ચાલે. અને મને ઘણાએ કીધું છે કે તમારા માટે આ સ્ટેન્ડ બહુ ઓછું અને નાનું હતું કે તમારા માટે.
બરાબર છે. પણ હવે ઉંમરની સાથે
ના, હજી પણ કામ તો કરી શકું છું, કોઈ વ્યસન વ્યસન છે નહીં ને કોઈ આમ છે નહીં, કામ તો હજી પણ હું કરી શકું છું.
ભરતભાઈ એક સારા એવા સિંગર પણ છે, સારા સિંગર છે. એકાદી જૂની કોઈ કડી દર્શક મિત્રોને સંભળાવી દો.
ક્યાં છે આવું?
કામ સંભળાવો.
लूटो न मुझे इस तरह दो राह पे लाके, दो राह पे लाके, आवाज़ न दो एक नई राह दिखा के, नई राह दिखा के, तुम राहों में गिर गिर के मुझे फिर ना गिराओ, अब चैन से रहने दो, मेरे पास ना आओ, भूली खुई यादें मुझे इतना ना सताओ, अब चैन से रहने दो, मेरे पास न आओ। बस अब ખરેખર चैन से रहने का ही मन करता है।
આ સમય કદાચ હવે ગિબલીના આવવાથી અથવા તો ટેકનોલોજીના આગળ આવવાથી ક્યાંક ને ક્યાંક એવી નાની મોટી બાબતમાં આપણે એમ કહી શકીએ કે ક્યાંક આપણે પાછળ છીએ. તમારો આટલો સરસ અવાજ પણ છે અને એ જૂના જમાનાને યાદ કરીને એક ગીત સંભળાવીને આપણે આ વાર્તાને પૂર્ણ કરીએ, આપણે આ વાતને પૂર્ણ કરીએ, વિરામ આપીએ. જાને કહા ગયે વો દિન વાળું એક ગીત સંભળાવી દો.
जाने कहाँ गए वो दिन, कहते थे तेरी राह में नजरों को हम बिछाएंगे, चाहे कहीं भी तुम रहो, चाहेंगे तुमको उम्र भर, तुमको न भूल पाएंगे।
ખૂબ સરસ, અવાજમાં તો જાદુ છે જ. મને ખાલી છેલ્લું કહી દો કે તમારું જે આર્ટ છે એની માટે ભવિષ્યમાં આવનારી પેઢી પાસે તમારી શું અપેક્ષાઓ છે, અથવા તમે પણ શું ઈચ્છી રહ્યા છો કે ખરેખર જો આવું હોત તો હું કદાચ આવું કરી શક્યો હોત, અથવા મને આવું મળત, અથવા હું મારું સરસ મજાનું ગુજરાન પણ ચલાવી શકત, અથવા સર્જકનો સંવાદના માધ્યમથી તમે આ દર્શક મિત્રોને શું કહેવા માગશો?
દર્શક મિત્રોનું એટલું જ કહેવા માગું છું કે કોઈ પણ આર્ટ હોય, પેઇન્ટિંગ હોય, સંગીત હોય, પણ એની અંદર રચ્યા પચ્યા રહેવું જોઈએ એ લોકોએ.
તમારી કોઈ અપેક્ષા?
અપેક્ષામાં તો હવે કંઈ આમ બધું ટેકનિકલ, અત્યારે ટેકનિકલી બહુ આગળ વધી ગયું છે અને એ જમાના પ્રમાણે ચાલવું પણ જોઈએ અમુક રીતે, અને અમુક જે પણ જૂનો ક્રેઝ છે એને જાળવી રાખવો જોઈએ.
કોણ? બરાબર છે. ઇન શોર્ટ, ભાવિ દર પેઢી જે વધતી જાય એમાં પાછળનું પણ આપણે યાદ રાખવું જોઈએ.
હા, પાછળનું યાદ રાખવું
ખૂબ આભાર ભરતભાઈ, તમે સર્જકનો સંવાદમાં આવ્યા.
જોઈએ.
અને દર્શક મિત્રો, ગઝલની ગહનતા અને સફળતાની સરળતાને લઈને જોતા રહો સર્જકનો સંવાદ.